Welcome student. અગાઉ આપણે બિઝનેસ એન્વાયરમેન્ટ સબ્જેક્ટમાં યુનિટ નંબર ફોરમાં બીજા ક્વેશ્ચન વિશે ચર્ચા કરી હતી, જેમાં ક્વેશ્ચનનું નામ હતું ક્વેશ્ચન નંબર ટુનું ટેકનોલોજીકલ અનુસરણ કે ટેકનોલોજીકલ નેતૃત્વ એટલે શું અને તેને અસર કરતા પરિબળો વિશે. આજે આપણે ક્વેશ્ચન નંબર થ્રી ટેકનોલોજીકલ પ્રસ્થાપન વિશે સમજાવો અથવા તો એવું પણ પૂછાઈ શકે કે ટેકનોલોજીની ઉપયોગિતામાં સમયનું મહત્ત્વ જણાવો. તો કે પ્રસ્થાપન એટલે શું? તો કે ભાઈ, તમે જ્યારે બજારમાં નવી ટેકનોલોજી લાવો છો ત્યારે એ ટેકનોલોજી કેટલા સમય સુધી બજારમાં ટકી શકે. પ્રસ્થાપન એટલે શું? લાંબા ગાળા સુધી કોઈ પણ વસ્તુનું ટકી રહેવું, બરાબર? અને બીજા અર્થમાં એ જ ક્વેશ્ચન એમ પણ પૂછાય છે કે ટેકનોલોજીની ઉપયોગિતામાં સમયનું મહત્ત્વ, એટલે કે એક કોઈ પણ ટેકનોલોજી બજારમાં નવી આવે ત્યારે એનો એક ચોક્કસ સમય હોય છે. એ સમય એનો પૂરો થઈ જાય પછી પછી જો તમે ટેકનોલોજી નવી લાવો તો એનો કોઈ મતલબ નથી. ટેકનોલોજીકલ પ્રસ્થાપન એટલે કે કોઈપણ ટેકનોલોજીનું બજારમાં કેટલા સમય સુધી અસ્તિત્વ રહે છે અને સમય સાથે એની કઈ રીતે એ એડજસ્ટ કરે છે. તો મોટાભાગના દેશોમાં વૈજ્ઞાનિક શોધ સંશોધનો થયા એ બહુ સામાન્ય છે. તે વ્યવહારુ વાણિજ્ય અમલીકરણનો ઘણો સમય માગી લે છે. એ રીતે ટેકનોલોજીના કિસ્સામાં પણ ટેકનોલોજીનો આગમન અને અનુકરણ વચ્ચે સારો એવો સમય જોવા મળે છે. જેમ કે ઘણા બધા વિકાસશીલ દેશોમાં ટેકનોલો ટેલિવિઝન ઘણા મોડા આવ્યા અને ભારતમાં ટીવી ટેલિકાસ્ટ બ્લેક એન્ડ વ્હાઇટમાં શરૂ થયું, તો ત્યારે ઘણા દેશોમાં કલર ટીવી સામાન્ય બહુ સામાન્ય બની ગયું હતું. તે જ રીતે ભારતમાં ઓગણીસો ને નેવુંની શરૂઆતમાં ટીવી કેબલની શરૂઆત થઈ. આમ ટેકનોલોજીનું મોડું આગમન અને તેનું ધીમું પ્રસારણ તે બાબત ટેકનોલોજીના ટેલિવિઝનના ઉદ્યોગને જ નહીં પરંતુ પેદાશની અભિવૃદ્ધિ અને જાહેરાતના ઉદ્યોગને પણ અસર પહોંચાડે છે. શું કહે છે? તો કે ભાઈ, મોટાભાગના વૈજ્ઞાનિક સંશોધનો છે એ બહુ સામાન્ય રીતે નોર્મલી છે એ થતા રહેતા હોય છે દરેક દેશમાં, પરંતુ વેપાર ક્ષેત્રે જો નવી ટેકનોલોજીનું આગમન અને સંશોધન બહુ લાંબો સમય માગી લે તો એવા સમયમાં તમે લાંબા સમય સુધી હરીફાઈમાં ટકી શકતા નથી. જો આપણે ભારતની વાત કરીએ તો અહીંયા તમને ટીવીનું ઉદાહરણ આપ્યું છે. વિકાસશીલ દેશમાં જ્યારે મોડા બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી આવ્યા, ટીવીની શરૂઆત થઈ, ત્યારે વિકસિત અર્થતંત્રમાં શું હતું? કલર ટીવી છે એ સામાન્ય બની ગયા હતા. જ્યારે આપણે અહીંયા શું હતું? આપણે અહીંયા બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી હજી નવા નવા શરૂ થયા હતા, ત્યારે વિકસિત અર્થતંત્રમાં શું થયું હતું? એ વસ્તુ છે એ કલર ટીવી છે એ સામાન્ય બની ગયા હતા. એ જ રીતે ભારતમાં ઓગણીસો ને નેવુંમાં ટેલિકેબલ ટીવી કેબલ, મતલબ કે જે તમે કેબલની ચેનલ જુઓ છો એ ઓગણીસો ને નેવુંમાં શરૂ થઈ હતી, જ્યારે વિદેશોમાં એ બધી વસ્તુ છે પહેલેથી ડેવલપ થઈ ગઈ હતી એમ. તો વિદેશોમાં જ્યારે આપણે અહીંયા એની શરૂઆત કરી ત્યારે વિદેશોમાં એ બધી વસ્તુ શું થઈ ગઈ હતી? સામાન્ય બની ગઈ હતી. તો આમ ટેલિવિઝનનું મોડું આગમન અને એની ધીમી એ ધીમી ટેકનોલોજીનું આપણા દેશમાં આવવું એ મોટા ભાગે ઉદ્યોગોને શું ઉદ્યોગોને પણ એવી જ રીતે પોતાની વસ્તુના ઉત્પાદનમાં કે પેદાશમાં જો આવી રીતે મોડું થઈ જાય ટેકનોલોજી નવી બજારમાં અસ્તિત્વમાં લાવવા કે અમલમાં મૂકવા માટે, વસ્તુના ઉત્પાદન અભિવૃદ્ધિ માટે, વસ્તુને બજારમાં ટકાવી રાખવા માટે જો ઉત્પાદકને પણ આવી રીતે ટેકનોલોજી જો બજારમાં નવી આવે અને એને બહુ સમય લાગી જાય, ટેકનોલોજી ભારતમાં નવી આવવામાં બહુ સમય લાગી જાય, તો એની પણ આપણા ઉદ્યોગોને અસર થાય છે. ઉપરાંત એવી કેટલીક પેદાશો છે કે જે બજારમાં આગમન માટે સમય સમય મર્યાદાના કારણે પેદાશો બજારમાં ટકી શકી નથી. એટલે કે ઘણીવાર એવું પણ થાય કે જો તમે યોગ્ય સમયે યોગ્ય બજારમાં એ પેદાશ લાવો નહીં તો એ બધા પેદાશ છે એ લાંબા સમય સુધી બજારમાં ટકી શકે નહીં. હવે તો ટેલિવિઝન છે એ સામાન્ય બની ગયા છે, પરંતુ અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે એવું જ તે કે જેમ કે ટેક ઇલેક્ટ્રોનિક્સ ટાઈપરાઇટર કે જે ભારતમાં પ્રખ્યાત તો બન્યા. ટાઈપરાઇટર્સ પહેલાં છે ને એ ટાઈપરાઇટર આવતું નાનું અમથું, કીબોર્ડ જેવું જ આવતું, પણ એમાં પાછળ એક રોલ આવે, એમાં પેપર પેપર છે એ મૂકવાનો, પછી તમારે એમાં ટાઈપ કરવાનું, કે કોમ્પ્યુટર જેવું જ તે કીબોર્ડ આવે એવું ટાઈપરાઇટર હતું પહેલાં. એ ભારતમાં પ્રખ્યાત તો બન્યા, પરંતુ બજારમાં પ્રવેશ કરતા પ્રવેશ કરીને સારું સ્થાન પ્રાપ્ત કરે તે પહેલાં જ બજારમાં કોમ્પ્યુટરનું આગમન થઈ ગયું. એટલે કે ટાઈપરાઇટર છે એ પ્રખ્યાત તો થયા, પરંતુ એ હજી આમ કહેવાય ને ટોચ લેવલે પહોંચે એ પહેલાં તે કોમ્પ્યુટર છે એ બજારમાં આવી ગયા. આ પરિસ્થિતિના અનુસંધાનમાં જોઈએ તો દુનિયાના વિવિધ વિકસિત દેશોની અગ્રેસર કંપનીઓ વિકાસશીલ દેશોના બજારને પોતાની આઉટ ઓફ ડેટ થયેલી ટેકનોલોજીનું બજારમાં વેચાણ ગણે છે. તો એવું આવું તો શું થાય? તો કે ભાઈ આમ તો આમાં એમ ગણવામાં આવે કે ભાઈ જે વિકસિત દેશો છે એ પોતાના દેશમાં જે ટેકનોલોજી આઉટડેટેડ થઈ ગઈ હોય એ આપણા દેશમાં છે હજી આપણે શરૂ કરીએ છીએ. એટલે કે વિદેશની ટેકનોલોજી છે એ આઉટડેટેડ થઈ જાય પછી આપણે એને આપણા દેશમાં બજારમાં લાવીએ છીએ. અને આ અનુસંધાનમાં વિકસતા કેટલાક દેશો સેકન્ડ હેન્ડ પ્લાન્ટ મશીનરીની આયાત કરેલ પણ જોવા મળે છે. તો આવું પછી શું થાય કે વિકાસશીલ દેશો છે એ સેકન્ડ હેન્ડ ટેકનોલોજીઓ હોય એ બીજા દેશમાંથી શું કરે છે? આયાત કરે છે એવું લાગે. ઇન શોર્ટ, સમયની સાથે જે તે ટેકનોલોજી બજારમાં આવતી હોય ત્યારે જ દરેક દેશમાં આવી જવી જોઈએ, નહીંતર એવું લાગે કે વિકસિત દેશમાંથી આપણે છે એ એને વાપરેલી ટેકનોલોજી આપણે શું કરીએ છીએ? આયાત કરીએ છીએ, કે એની વાપરેલી ટેકનોલોજી આપણે વાપરીએ છીએ. આમ બે દેશો વચ્ચે ટેકનોલોજીનો સ્વીકાર અને અમલીકરણના સમયનું અંતર વિકસિત અને વિકાસશીલ દેશો વચ્ચે ઘણું જોવા મળે છે. જેમ કે બે વિકસિત દેશો વચ્ચે પણ સમયાંતરે વિભિન્નતા હોય છે. માત્ર આપણે એવું ન કહી શકીએ કે વિકસિત દેશોમાં જે ટેકનોલોજી આવે છે એ જ સમયે વિકાસશીલ દેશોમાં એ ટેકનોલોજી નથી આવતી, એવું નથી. બે વિકાસશીલ દેશો વચ્ચે પણ આવું જોવા મળે.
પરંતુ વર્તમાન શિક્ષિત સમાજ અને ખાસ કરીને યુવાનો ટેકનોલોજી બાબતે ઘણી બધી જાગૃતિ દાખવે છે, જેના પરિણામે ઘણા કિસ્સાઓમાં ટેકનોલોજીના અનુસરણનું સમયાંતરે ઘટ્યું છે. પરંતુ હવે અત્યારના સમયમાં આપણે બધા જોઈએ જ છીએ કે અત્યારના સમયમાં યુથ જનરેશન છે, નવી જનરેશન છે, એ ઘણી બધી શું થઈ ગઈ છે? શિક્ષિત થઈ ગઈ છે, ઘણી બધી જાગૃત થઈ ગઈ છે. એટલે નવી નવી ટેકનોલોજીનું સંશોધન છે એ દિવસે ને દિવસે કરે છે, તો એ લાંબા ગાળે આપણે છે એ શું થાય છે? લાભ આપણને પ્રાપ્ત થાય જ છે. પરંતુ હવે સમયાંતરે આવું બધું છે એ તમે અત્યારના ખાસ કરીને આજની સિચ્યુએશનમાં આ બધી વસ્તુ છે એ તમે ઓછી જોશો. શું કામ? તો કે આપણું જનરેશન, આપણું યુથ છે, આપણું જે યુવા વર્ગ છે એ પણ હવે નવી ટેકનોલોજીથી પરિચિત થાય છે ને એ પણ હવે નવી નવી ટેકનોલોજીનું આપણાને આપણા દેશમાં શું કરે છે? આવે છે, લાવે છે. ટેકનિકલ પર્યાવરણ સવલતોના કારણે વિવિધ ઉદ્યોગ અને ધંધાઓમાં મોટા પાયે સુધારા અને આર્થિક બદલાવો આકાર પામ્યા છે. જેમ કે ખાદ્ય પેદાશોની પ્રક્રિયામાં તેના પેકિંગ, તેની સાચવણી અને હેરફેરમાં થયેલ નવીનીકરણના કારણે પેદાશની ગુણવત્તા અગાઉ કરતાં સુધારા શક્ય બની છે. માર્કેટિંગની પ્રક્રિયા પણ ઘણી ઝડપી જોવા મળે છે, જે સમયાંતરે ઉદ્યોગ અને ટેકનોલોજીના ધંધામાં મહત્ત્વનું સમયનું પ્રસ્થાપન ટેકનોલોજી પ્રસ્થાપનમાં સમયનું મહત્ત્વ દર્શાવે છે. તો કે ભાઈ, હવે મોટા પાયે દરેક ઉદ્યોગોમાં આર્થિક સુધારાઓ આવ્યા છે. ખેત પેદાશોમાં પણ આપણે દરેક પેદાશોને લાંબા ગાળા સુધી સાચવી શકીએ એવા પેકિંગની વ્યવસ્થા આપણે કરી છે અને હેરફેરમાં પણ આપણે છે એ શું થાય છે? પેદાશ ખરાબ ન થઈ જાય એવી રીતે હવે આપણે એમાં પણ નવી ટેકનોલોજી, નવું નવીનીકરણ લાવ્યા છીએ. માર્કેટિંગની પ્રક્રિયા પણ હવે ઘણી ઝડપથી અને બહુ સારી એવી રીતે ડેવલપ થઈ છે ઇન્ડિયામાં. તો એના કારણે ટેકનોલોજીનું પ્રસ્થાપન અને ટેકનોલોજીનું જે મહત્ત્વ છે સમયની સાથે એ પણ આપણે જોઈ શકીએ છીએ. તો આ વાત થઈ ક્વેશ્ચન નંબર થ્રી, ટેકનોલોજીકલ પ્રસ્થાપન અથવા તો ટેકનોલોજીમાં સમયની ઉપયોગિતા વિશે, કે ભાઈ જેમ જેમ સમયમાં ટેકનોલોજી બદલાતી જાય એમ એમ આપણે આપણો બદલાવ છે ઝડપથી લાવવો જરૂરી છે. પહેલાં છે એ બદલાવ ધીમો આવતો હતો. પહેલાં બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી છે, આપણે અહીંયા આવ્યા ત્યારે કલર ટીવીની જે આપણે અહીંયા પહેલાં પેરેગ્રાફમાં ચર્ચા કરી એવી રીતે સમયની સાથે સાથે ટેકનોલોજીમાં ફેરફાર લાવવો જરૂરી છે. નવી ટેકનોલોજી બજારમાં આવવામાં સમય લાગે તો એ લાંબા ગાળે છે એ આપણા માટે થોડુંક નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ વાત થઈ ટેકનોલોજીકલ પ્રસ્થાપનની અથવા તો ટેકનોલોજીની ઉપયોગિતામાં સમયના મહત્ત્વની. તો એની પછીનો પ્રશ્ન પણ આપણે જોઈએ જ લઈએ કે વૈશ્વિક સ્તરે ટેકનોલોજીની અસરો સમજાવો. બરાબર, વૈશ્વિક સ્તરે ટેકનોલોજીમાં પરિવર્તનની શું અસર થાય છે અથવા તો વૈશ્વિકીકરણ પર ટેકનોલોજીની અસર સમજાવો, અથવા તો એમ પણ પૂછાઈ શકે કે વિકાસશીલ દેશ અથવા તો ભારતમાં વૈશ્વિકી ટેકનોલોજી અપનાવવાની સમસ્યા કે અવરોધો વિશે જણાવો. એટલે કે વૈશ્વિકીકરણ સાથે ટેકનોલોજીને શું અસર થઈ છે અથવા તો ભારત જેવા વિકસિત, ટૂંકમાં આ ત્રણેયમાંથી જો કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો તમારે છે એ સામાન્ય રીતે આન્સર એક જ આવશે. તો આપણે જોઈએ કે ટેકનોલોજીમાં નવીનીકરણ દ્વારા વૈશ્વિકીકરણમાં આગવો ફાયદો થયો છે. આમ જોવા જઈએ તો વૈશ્વિકીકરણમાં ટેકનોલોજી એક મહત્ત્વનું પરિબળ તરીકે ભાગ ભજવે છે. શું કહે છે કે જો નવીનીકરણ મતલબ શું? વૈશ્વિકીકરણ, નવીનીકરણ એકબીજા સાથે આમ જોવા જઈએ ને તો આમ સમાન જોવા મળે. કઈ રીતે? ભારત પહેલાં આપણાને આપણા દેશમાં જ તે આપણા દેશમાં જ પોતાના ઉત્પાદનનું વેચાણ કરતો હતો, પરંતુ ઓગણીસો ને એકાણુંના આર્થિક સુધારાઓ પછી શું થયું? તો કે વૈશ્વિકીકરણ આવ્યું. આપણે આપણી વસ્તુઓને વિદેશમાં આયાત નિકાસ કરી શકીએ છીએ, મહત્ત્વનું પરિબળ. તેમાં પણ મહત્ત્વનું પરિબળ છે ટેકનોલોજીમાં આવતું નવીનીકરણ. આપણા દેશમાં જે ટેકનોલોજી ન હોય એ આપણે વિદેશમાંથી આયાત કરીએ છીએ. શું કામ? વૈશ્વિકીકરણના કારણે. એટલે કે વૈશ્વિકીકરણ છે એનું આગવું સ્થાન છે ટેકનોલોજીના નવીનીકરણમાં, કારણ કે જો બે દેશ વચ્ચે નવી નવી ટેકનોલોજીઓનું આપલે થાય, આયાત નિકાસ થાય વૈશ્વિકીકરણ દ્વારા, તો જ ટેકનોલોજીમાં નવીનીકરણ આપણે લાવી શકીએ. કેટલીક ટેકનોલોજીઓના વિકાસ આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય ફરજિયાત બનાવ્યું છે. ટેકનોલોજીના ઉપરોક્ત વિકસતા તબક્કાને કારણે આર્થિક વિકાસના દરમાં વૃદ્ધિ થાય છે. આમ વિશ્વ વ્યાપારમાં થતો વિકાસ એ માત્ર ઉદારીકરણ કે વૈશ્વિકરણના કારણે નહીં, પરંતુ ટેકનોલોજીના વિકાસના કારણે પણ શક્ય બન્યો છે. તો એવું કહે છે કે ટેકનોલોજીમાં તબક્કાવાર ફેરફાર આવવાથી દેશનો આર્થિક વિકાસ તો થયો જ છે, દેશ દેશનો વિકાસ તો થાય જ છે, તેની સાથે સાથે ઉદારીકરણ અને ખાનગીકરણના કારણે તે આપણો આંતરરાષ્ટ્રીય વેપાર વધ્યો છે એવું ન કહી શકાય, પરંતુ ટેકનોલોજીના કારણે પણ આપણો આંતરરાષ્ટ્રીય વિકાસ છે એ વધ્યો છે એવું આપણે કહી શકીએ. શું કામ? તો કે આપણા દેશમાં એટલી ડેવલપ ટેકનોલોજી આપણે હજી નથી બનાવી શકતા, એટલા માટે આપણે વિદેશમાંથી શું કરીએ છીએ? ટેકનોલોજીની આયાત કરીએ છીએ. અને જ્યારે વિદેશમાંથી તમે ટેકનોલોજીની આયાત કરો એટલે વૈશ્વિકીકરણ તમે કરો છો, કારણ કે આંતરરાષ્ટ્રીય વેપાર વધે એટલે એ શેનો હિસ્સો કહેવાય? વૈશ્વિકીકરણનો હિસ્સો કહેવાય. એટલે કે આધુનિક સમયમાં ટેકનોલોજી દ્વારા સુવિધાસભર ઉપકરણો તેમજ ઝડપી વાહન વ્યવહાર અને સંગ્રહની સવલતોના કારણે કેટલીક નાશવંત વસ્તુઓ વિશ્વના કોઈપણ ખૂણે આપણે પ્રાપ્ત થઈ શકે છે. વર્તમાન સમયમાં આધુનિક ટેકનોલોજી અને આધુનિક ઉપકરણોના કારણે તેમજ વાહન વ્યવહારની ને એવી બધી સગવડોના કારણે આપણે જે નાશવંત વસ્તુઓ હોય, જે ખાવા પીવાની વસ્તુઓ છે, જે ફોર એક્ઝામ્પલ આપણે ઉદાહરણ લઈએ, ઘઉં છે, ચોખા છે, આ બધી એવી વસ્તુ છે જેનું ઉત્પાદન આપણે ભારતમાં ખૂબ વધારે પ્રમાણમાં કરીએ છીએ. તો આપણે શું કરીએ છીએ? આની વસ્તુ આની આવી બધી વસ્તુની નિકાસ છે આપણે વિદેશમાં કરીએ છીએ. શેના કારણે શક્ય બને છે? વિદેશ વ્યાપારના કારણે શક્ય બને છે. ઘઉં, બાજરો, ચોખા એનું ઉત્પાદન આપણે બીજા દેશમાં નિકાસ કરીએ છીએ.
વૈશ્વિકીકરણ માટે વૈશ્વિકરણ વૈશ્વિકીકરણ એના માટે જવાબદાર છે, પરંતુ એ દરેક વસ્તુઓને નાશવંત એ નાશવંત વસ્તુઓને દેશના ખૂણા ખૂણા સુધી પહોંચાડવા માટે નવી ટેકનોલોજીનું, નવું પેકિંગનું, નવી સાધન સામગ્રીનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ, જે શેના દ્વારા શક્ય બને છે? ટેકનોલોજીમાં આવતા નવીનીકરણ દ્વારા શક્ય બને છે. એટલે ટેકનોલોજીમાં આવતું નવીનીકરણ અને વૈશ્વિકીકરણ બંને એકબીજાના પરિબળ, એકબીજાના એક બાજુના બે સિક્કા કહેવાય, એક સિક્કાની બે બાજુ છે એવું આપણે કહી શકીએ. આ ઉપરાંત ટેકનોલોજીમાં ઇજારાશાહી દ્વારા પણ કંપનીઓમાં આંતરરાષ્ટ્રીયકરણને પ્રોત્સાહન મળે છે. જો કે કોઈપણ કંપની પોતાની ટેકનોલોજીની પેટન્ટ લઈ લે, તેનું લાયસન્સ કરાવી લે, તો પછી ચોક્કસ સમય માટે વિશ્વમાં કોઈ પણ ખૂણા સુધી વિસ્તરી શકે છે. આ તબક્કે હરીફાઈ કક્ષા પણ શૂન્ય હોવાથી હરીફાઈનો સામનો કરવો પડતો નથી. દાખલા તરીકે એપલ. દાખલા તરીકે એપલ. શું કહે છે કે જ્યારે તમે આંતરરાષ્ટ્રીય કક્ષાએ તમારો વેપાર અને વૈશ્વિકીકરણ દ્વારા તમારો વેપાર છે એને વધારો, ત્યારે કોઈપણ તમે ટેકનોલોજીનું છે, કોઈપણ વિદેશી કંપનીનું તમે લાઇસન્સ મળી જાય. ફોર એક્ઝામ્પલ, તમને અહીંયા એપલનું ઉદાહરણ આપ્યું છે, તો તમને જ્યારે કોઈપણ વિદેશી કંપનીનું ઉત્પાદન કરવાનું લાઇસન્સ તમને તમારા દેશમાં મળી જાય, તો તમે તમારા દેશમાં જ એ વસ્તુનું ઉત્પાદન છે એ ચોક્કસ સમયે સરળતાથી કરી શકો છો અને તમારું ધંધાનો કે તમારી પેઢીનો વિકાસ પણ તમે કરી શકો છો. દાખલા તરીકે, અને એ તબક્કે શું હોય? હરીફાઈ પણ કેવી હોય? શૂન્ય હોય. એક રીતે ઇજારાશાહીનું વાતાવરણ છે હોય છે. અહીંયા દાખલા તરીકે તમને એપલનું ઉદાહરણ આપ્યું છે. હવે તમને ખ્યાલ હોય તો એપલનું મેન્યુફેક્ચરિંગ છે એ આપણે ઇન્ડિયામાં પણ કરી શકીએ છીએ, કારણ કે આપણને એપલ પાસેથી એ વસ્તુ ટેકનોલોજીને બનાવવાની પેટન્ટ અને લાઇસન્સ આપણને મળી ગયું છે. તો આ પેટન્ટ અને લાઇસન્સ તમને વિદેશી કંપનીઓ પાસેથી મળી જાય તો તમે તમારા દેશમાં જ એ વસ્તુનું ઉત્પાદન છે એ સરળતાથી કરી શકો છો. એપલે આપણને ઉત્પાદન કરવા માટેની પેટન્ટ અને લાઇસન્સ આપ્યું છે, એટલે આપણે આપણા દેશમાં જ હવે એપલના ફોનનું ઉત્પાદન છે કરી શકીએ છીએ અને એમની ઇજારાશાહી છે એનો પણ લાભ આપણને મળી જાય છે. એટલે કે ટેકનોલોજી ક્ષેત્રે આવતું નવીનીકરણ અને વૈશ્વિકીકરણ બંને જરૂરી છે. તો ટેકનોલોજી ક્ષેત્રે આવતું વૈશ્વિકીકરણ અને નવીનીકરણ તો આપણા માટે ફાયદાકારક છે ફાયદાકારક જ છે, પરંતુ ભારત અથવા તો વિકાસશીલ દેશોમાં વૈશ્વિકીકરણ અને ટેકનોલોજીની સમ ટેકનોલોજી વૈશ્વિકીકરણની અસર અથવા તો વૈશ્વિકીકરણ ટેકનોલોજી પર અસર કે સમસ્યાઓ કે અવરોધો કેવા હોઈ શકે છે? એટલે કે વૈશ્વિકીકરણની ટેકનોલોજીની અપનાવવાની સમસ્યાઓ અથવા તો વૈશ્વિકીકરણથી ટેકનોલોજીના અવરોધો કેવા કેવા હોઈ શકે છે? પેલું છે અત્યંત ખર્ચાળ. તો કે ભાઈ, વૈશ્વિકીકરણ દ્વારા ટેકનોલોજીનું અપનાવવું એ અત્યંત ખર્ચાળ છે. વિશ્વ સ્તરની આધુનિક ટેકનોલોજી અત્યંત ખર્ચાળ છે, જેથી તે અપનાવવા મતે દેશ માટે મોટા પ્રમાણમાં મૂડી હોવી જોઈએ. ભારત જેવા વિકાસશીલ દેશમાં વૈશ્વિક ટેકનોલોજી અપનાવવા માટે પૂરતું વિદેશી હુંડિયામણ પૂરતું ન હોવાથી આધુનિક ટેકનોલોજીના પ્રસાર અને પ્રસારનો વિકાસ શક્ય બન્યો નથી. તો કે ભાઈ, વિદેશી ટેકનોલોજીઓને તમારે તમારા દેશમાં લાવવી હોય વૈશ્વિકીકરણ દ્વારા, તો એ ખૂબ મોટા પ્રમાણમાં મૂડીરોકાણને એવું બધું જોઈએ, પૈસા છે એ ખૂબ જોઈએ, વિદેશી હુંડિયામણ એ ખૂબ મોટા પ્રમાણમાં જોઈએ. જો ખૂબ મોટા પ્રમાણમાં વિદેશી હુંડિયામણને એવું બધું હોય તો અને તો જ તમે શું કરી શકો છો? તો અને તો જ તમે છે એ વિદેશી ટેકનોલોજીને ભારતમાં છે એ લાવી શકો છો. તો વિદેશી ટેકનોલોજીને ભારતમાં લાવવા, તેનો વિકાસ અને પ્રસાર કરવા માટે ખૂબ જ મૂડીરોકાણ અને ખૂબ જ પૈસા હોવા જોઈએ. તો વિકાસશીલ અને ભારત જેવા વિકાસશીલ દેશમાં આપણી પાસે પૂરતા પ્રમાણમાં વિદેશી હુંડિયામણ કે પૂરતા પ્રમાણમાં મૂડી નથી, તો એના કારણે પણ મૂડીની સમસ્યા અત્યંત પ્રમાણે ખર્ચાળ પ્રમાણમાં ખર્ચાળ હોવાથી આપણે વિદેશી કંપની કે વિદેશી ટેકનોલોજીને ભારતમાં છે એ સરળતાથી લાવી શકતા નથી. તો વૈશ્વિકીકરણમાં ટેકનોલોજીની અવરોધનો પહેલો અવરોધ છે અત્યંત ખર્ચાળ. બીજું છે ટેકનિકલ આંટાઘૂંટી. નવીનીકરણ દ્વારા શોધાતી નવી ટેકનોલોજી પ્રમાણમાં સમજવી અઘરી બની જાય છે. એટલે કે ટેકનોલોજી જે તમે આવે છે, નવી ટેકનોલોજી જે આવતી હોય એ છે એ પ્રમાણમાં કેવી હોય? અઘરી હોય, તેને સમજવી અઘરી પડી જાય. ફોર એક્ઝામ્પલ, આપણે ઉદાહરણ લઈએ તો એપલનો ફોન તમે યુઝ કરો અને તમે કોઈ પણ ઇન્ડિયન બ્રાન્ડનો ફોન યુઝ કરો, ફોર એક્ઝામ્પલ છે નોકિયા, સેમસંગ, આ બધા ફોન તમે યુઝ કરો તો પ્રમાણમાં બધા ફોન યુઝ કરવાની પદ્ધતિ અલગ હોય. એપલની આખી સિસ્ટમ છે એ અલગ છે અને સામાન્ય ફોન તમે સેમસંગનો કે એ વાપરતા હો તો એની આખી સિસ્ટમ છે એ અલગ છે, તમને સમજતા છે એ થોડીક વાર લાગે. એ નવીનીકરણ દ્વારા નવી ટેકનોલોજીને પ્રમાણમાં સમજવી કેવી છે? અઘરી છે. વૈશ્વિકરણથી કેટલીક ટેકનોલોજી અટપટી, આંટાઘૂંટીવાળી હોય છે, તેનો વપરાશ પણ કેવો હોય છે? ગૂંચવણ ઊભી કરે એવો હોય છે. આવી ટેકનોલોજીને સમજવા માટે તેમજ તેના વપરાશ માટે જરૂરી જ્ઞાન અને સાધનો ભારત જેવા વિકસિત દેશોમાં પાસે હોતા નથી. એટલે કે જે કોઈ પણ નવી ટેકનોલોજી તમારી પાસે આવે એ ટેકનોલોજીને સમજવી થોડીક અઘરી અને ગૂંચવણભરી હોય છે અને ભારત પાસે એવા પ્રોપર સાધન નથી, વિકાસશીલ દેશ હોવાથી ભારત પાસે એવા પ્રોપર સાધન નથી કે આપણે એ ટેકનોલોજીને વ્યવસ્થિત રીતે સમજી શકીએ. આ થયું ટેકનોલોજીની આંટાઘૂંટી, બીજો અવરોધ. ત્રીજું છે ટેકનિકલ જ્ઞાનનો અભાવ. તો કે ભાઈ, ટેકનોલોજીકલ જ્ઞાનનો પણ અભાવ છે એ જોવા મળે છે. ભારતમાં પ્રમાણમાં ટેકનોલોજીકલ જ્ઞાનનો અભાવ જોવા મળે છે. વૈશ્વિક સ્તરની ટેકનોલોજીનો ઉપયોગ, તેનો ઉકેલ ગૂંચવણભર્યો હોવાથી તેને અપનાવવી જરૂરી ટેકનોલોજીકલ જ્ઞાન વિદેશીમાંથી આયાત કરવું જરૂરી છે, જે કાર્ય પ્રમાણમાં ખર્ચાળ સાબિત થાય છે. તેટલું જ નહીં, ટેકનોલોજીનો નિભાવ ખર્ચ પણ વધી જાય છે.
ટેકનોલોજીકલ જ્ઞાનનો અભાવ, એટલે કે તમે જે કોઈ પણ નવી ટેકનોલોજી તમારા દેશમાં લાવો છો એમાં એમાં તમારે સમજવામાં ખૂબ સમય માગી લે છે. વૈશ્વિક સ્તરે જે કોઈ પણ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ તેનો ઉપયોગ કેવો છે? ગૂંચવણ ભરેલો છે. સામાન્ય કે અભણ લોકો તો આ સમજીએ ન શકે. ઇવન ભણેલા ગણેલા લોકો પણ આવી નવી ટેકનોલોજીઓનો ઉપયોગ કેમ કરવો એની એમનો ખબર હોતી નથી. એટલે કે જે કોઈ પણ નવી ટેકનોલોજી આવે છે એનું પૂરતું જ્ઞાન આપણી પાસે નથી હોતું અને પ્રમાણમાં આ ટેકનોલોજી પાસે જો આપણે આ ટેકનોલોજીને ચલાવતા શીખવી હોય, બરાબર, તો એ શીખવાનું શીખવું હોય ને એ પણ છે આપણી માટે ખર્ચાળ બની જાય છે. તો ટેકનોલોજીના જ્ઞાનનો અભાવ પણ ઘણી વખત ખર્ચાળ બની જાય છે. ચોથું છે ગરીબી અને બેરોજગારી. તો કે ભારત વિકાસશીલ રાષ્ટ્રોમાં વસ્તી વૃદ્ધિની સમસ્યા જોવા મળે છે. મૂડી કરતાં શ્રમનો પુરવઠો વધુ હોવાથી શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એ ગરીબી અને બેરોજગારી જેવી આર્થિક સમસ્યાઓ ઉકેલી શકાય છે. આ કારણથી તે ભારતમાં વૈશ્વિકરણ ટેકનોલોજીનો સમાવેશ મર્યાદિત પ્રમાણમાં જોવા મળે છે. આવી ટેકનોલોજી એ શ્રમ બચાવનારી હોય છે. આથી વધુ પડતો ઉપયોગ ગરીબી અને બેરોજગારીનું પ્રમાણ વધારે છે. શું કહે છે? તો કે ભાઈ, જેમ જેમ તમે ઉત્પાદનમાં અને એમાં બધામાં આધુનિક નવી ટેકનોલોજીઓ લાવવા માંડો તો આપણા દેશમાં શું છે? વસ્તી વધારો છે. ઉપરાંત આપણા દેશમાં શ્રમ એટલે કે માણસો, જે આપણા દેશમાં શ્રમિકો છે એની સંખ્યા વધારે છે. તો જો આપણે માણસોની બદલે સાધનોનો ઉપયોગ વધારતા જઈએ તો શું થાય? તો કે ભાઈ, માણસોને બદલે સાધનોનો ઉપયોગ વધારવાથી લોકોને બેરોજગારીનો સામનો કરવો પડે. લોકોની લોકો જે જગ્યાએ કામ, જ્યાં એક જગ્યાએ તમે એક મશીનરી લાવો ત્યાં ત્રણ લોકો કામ કરતા હોય, એના બદલે હવે જો તમે ત્યાં મશીનરી લાવો તો તમારે એ ત્રણે ત્રણ લોકોને શું કરવું પડે? બેરોજગાર બનાવવા પડે. એ ત્રણે ત્રણ લોકોને તમારે કાઢી નાખવા પડે, કારણ કે મશીનનું કામ શું છે? એક સ્વિચ દબાવો અને મશીનમાં ખાલી એક એક જ વ્યક્તિની જરૂર હોય ને ત્રણ વ્યક્તિ હોય. પહેલાં છે ત્રણ વ્યક્તિઓ દ્વારા જે કામ થતું હતું, હવે મશીન આવવાથી એ કામ એક વ્યક્તિ દ્વારા થતું હોય તો બીજા બે વ્યક્તિ શું બને છે? બેરોજગાર બને છે. એટલે નવી ટેકનોલોજી આવવાથી બેરોજગારી અને ગરીબીનું પ્રમાણ શું થાય છે? વધે છે. તો આજના લેક્ચરમાં આપણે બે ક્વેશ્ચન જોયા. એક, ટેકનોલોજીનું પ્રસ્થાપન અથવા તો ટેકનોલોજીની ઉપયોગિતામાં સમયનું મહત્ત્વ, અને બીજો ક્વેશ્ચન જોયો વૈશ્વિક સ્તરે ટેકનોલોજીની અસર અથવા તો વૈશ્વિકીકરણ પર ટેકનોલોજીની શું અસર છે અથવા તો વિકાસશીલ દેશોમાં વૈશ્વિક ટેકનોલોજી પર સમસ્યા કે અવરોધો જણાવો. આ બે ક્વેશ્ચન છે આજે આપણે પૂરા કર્યા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ક્વેશ્ચન નંબર ફાઇવ છે એ જોશું. એ કયો છે? IT, information technology અને માર્કેટિંગ વિશે સમજાવો અથવા તો ભારતમાં વર્તમાન સમયમાં ટેકનોલોજીની પરિસ્થિતિ, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. Thank you.